ઓળખું છું, તમે મારા દીકરા છો ને હું તમારો બા છું.
બા, ઈ બધી વાતો જવા દો. આ ત્રણ દશમન વૈકણ ચેમ બોલાયા છે એની વાત કરો. હેડો હવે.
ઓય આવો, મારા જોડે આવો.
બા,
આજ બતાવું મારા દીકરાને, બતાવું આખો મારો હિસાબ બતાવું.
શું બા? બોલો બોલો બા.
કે જો બટી પુબત, બાસ્કુ, મારો ખેગર, મારો હરી,
હા હા બા. હા બા.
આર્યો આર્યો, હું ચોઈ નહીં ગયો, આર્યો.
આ રહ્યો તમારો દુશ્મન.
તમને તૈણને ઘર કરી આલ્યું મેં. હવે તમે તૈણે થઈને મારા ખેગરને ઘર કરી આલો. બસ આટલું જોતો જવું મરતે મરતે, એટલે મારા આત્માને શાંતિ મળે ભાઈ.
એટલે આરી વાત હતી.
હા,
અમાર ફેન તો અત્યારે એક રૂપિયો નહીં, ક્યાંથી ઘર કરી આલો?
ચોખ્ખી વાત છે.
તમે મરી જાઓ ને તો તમારા મોઢામાં મેલવા એક રૂપિયો છૂટો નહીં મારા જોડે.
શું નથી, શું નથી લ્યા? હે ખેગરને તમારે કોઈ નથી હાલવાનું. આ મારો છોકરો શું જાય ઘર વગર?
જાય મોહાણામાં તમાર ગોળી એ.
હે
તમારે કરી આલું તું તાણે.
મારી વાત સાંભળો બા. જો ખેગારજીને ઘર કરી આલવાની ના નહીં, પણ હાલ અમારા જોડે રૂપિયો નહીં.
હા,
ચોખ્ખી ચટ વાત છે.
પૈસા જોથી લાવવા
એ બંધ થા લ્યા, બંધ થઈ જાઓ. ખરેખર તમે શરમ આપી જોવે લ્યા. તમે મારા ભાઈ નહીં, તમે મારા દુશ્મન છો લ્યા.
શું કરવા? અલ્યા દુશ્મન તો તમે છો લ્યા.
એમ નહીં, કેટલા વર્ષથી ઘર વગર રહું છું લ્યા. અરે જીવ નહીં બળતો મારા ઉપર તમને? મારી હોય એમ નહીં, મારી હોજવેણ ઉપર જીવ નહીં બળતો તમને લ્યા.
એટલે એટલે ખેગાર હું કમાવા નહીં જાતો, હું છે રાત દાડો બાની સેવા કરું છું. મને મને કોમ કરવાનો ટાઈમ મળતો નહીં, એટલે છે ડોશી ખેતરમાં જાય છે, સાર વાડી લાવી અને બેહન નાખે છે અને એનું દૂધ ડેરી જઈને ભરાવો છે, તાણી પૈસા આવે છે મારા ઘરમાં.
હા તે એમ નહીં, હા
હું કમાવા નહીં જાતો લ્યા.
હા તે
અલ્યા બૈરાની કમાણી હું ખાઉં છું દુશ્મન.
અરે ભલે તમે કમાણી કરતા, ભલે તમે બાની સેવા કરતા, બાએ તમને ત્રણ જણા ઘર કરી આલ્યો. મારે ઘર છે લ્યા, હું હાલે ભાડે રહું છું. આ તો હું હારો છું લ્યા, તે ગમો સાવ નહીં કરતો ના કઈ. ખરેખર હું તમારા જેવો થાઉં તો તમારી હું આબરૂ રે કેજો મને લ્યા.
હા તે
અને એમ નહીં, તમે મારી જગ્યાએ હોય ને તો ઘડીક સહન ના કરો. બોલો
બધી વાત સાચી છે ખેગારજી, પણ હાલ અમારા જોડે રૂપિયો નહીં. અને તો સત્તાય જો તમારે ઘર કરવું હોય તો આપણા જોડે એક જ રસ્તો છે.
હું
બાનો જે વીઘો પડ્યો એ વેચી મારો તો તમારું ઘર થાય.
હા તે વેચી મારો.
પણ વીઘો શું કરવા વેકવો છે લ્યા?
હા, એટલે તમે તો ના જ પાડશો, ના જ પાડશો. ચમ કે હાલ વાવો છો, ઘરમાં દોણા લાવો છો અને વાવડો છે તમારા જોડે.
ખરેખર આ તો દશી થાય, બહુ બેઠે બેઠે ખાય છે.
કશો હતો નહીં, વીઘો વેકવો છે ને વીઘો તમે તાર વેચી મારો.
હા હા,
જેવો તમે વીઘો વેચશો એની ઘડી બાને હું તમારા ઘેર મિલી જાય.
લે ભાઈ,
એટલે તું એ વીઘા માટે થઈને જ બાની સેવા કરતો હતો?
એટલે
ઈ વીઘો હાલ મારું પૂરું કરે છે, મારા બાનું પૂરું કરે છે, તેમાં રાખવો છે મારે.
આજે કશો વાંધો નહીં, તમારા ઘરના પૈસા કાઢીને મને ઘર કરી આલો તમે. નકે હું ગમો સાવ કર્યો લ્યા કે મારા ત્રણ ભાઈ મારું ખાઈ ગયા લ્યા.
તમા
એ ખેગારજી,
અને હરીજી, તમારે હાલ વીઘો ના વેચવો હોય ને તો ખેગારજીને ઘર કરી આલો તમે, પછી અમે પૈસા વર્તી આલ છે.
હા, એટલે હું શું કરવા ઘર કરી આલું?
અલ્યા મારી વાત સાંભળો, તમે હમણાં આવો, ત્રણે જણા હમણાં આવો, હું સમજાવું.
એ
બા તમે પડ્યા રહો.
આઠ દુશ્મનો, મારી પેલા તમે જાહો.
મારી વાત સાંભળો હરીજી, આપણે છે ને એ વીઘો સસ્તો નહીં, એક કરોડના ભાવે જાય છે જમીન, આપણા હાઈવે ટચ છે. હા, તમે સમજતા નહીં ભલા આદમી. એ વીઘામાં ચાર જણા આપણે તાચીને બેહી રહો, એના કરતા એનો વીઘો વેચી મારો. ખેગારજીને ઘરે થઈ જાહે, આપણા બાનું બારમું સારું થાહે અને આપણે સુખી થઈ જાહે બધાય. સમજ્યા વાત ને?
એવું છે એમ?
હા. અલ્યા એક તો આ
બા શાંતિ
શું કરવું
ડોહો પડ્યો
રાખ.
છે?
પડ્યો જપતો નહીં, લ્યા નાખજો જેડો શેટો.
હે, હજુ હું જીવતો છું, મારું બારમું કરવું છે દુશ્મન.
વાપર્યો તમને કેવું લાગ્યું કહો આડો?
એટલે એક વાત ના સમજણી ખાલી,
જુઓ
હા
શું
બાના બારમાની વાત આવી એટલે.
એટલે એનું ભેગામથી જ થાય.
હા, પણ ભલા આદમી હાલ તો એમાંથી કાઢવાના આવે છે યાર.
ઓવે,
હા,
બા મરી તાણી વાત, ઘરના ઉઘરાઈ લેવાના યાર.
એટલે
તો
આ બાનો પગ ભાજી ગયો તો તમે બા શાંતિ રાખજો.
મારી
એટલે હમણાં આવજો તમે, હમણાં આવો, શેઠ આવજો, શેઠ આવો.
અલ્યા તમે હમણાં ખેગારજી શેટા આવતા રહો, એ નહીં જપ કરી.
બોલો, બાનો પગ ભાજી ગયો તો બરાબર પિસ્તાલીસ હજાર રૂપિયા દવાખાનું થયું તું.
હવે મારી વાત સાંભળો.
મેં ઉઘરાણું નાખ્યું તું ને, તમે આલ્યા તો પૈસા, તમે પૈસા આલ્યા તા મને?
ઓવે, એટલે ચિયા ઝાડના હાલ તમે વાવડો વાવતા તા,
હા,
હા, એટલે
અને વાવડો જેના જોડે હોય ને એને એક રૂપિયો અમારા હાલવાનો ના હોય.
આ તો કાયદેસર એમ નહીં,
તમે તાર વાવડો વેચી મારો, કશો વાંધો નહીં, પણ હું ચોખ્ખું કહું છું કે જે કરોડ રૂપિયા આવી એમાંથી પાંચ લાખ ખેગારજીના ઘર માટે, બરાબર?
હા બરાબર.
આમ પાંચ લાખ રૂપિયા બાના બારમા માટે સાઈડમાં મેળવા પડશે અને એ પૈસા મારા જોડે રહી, તમારા જોડે નહીં રહી. હા, નેવું લાખ નો ભાગ પડશે.
એ આપણે પછી નક્કી કરશે પૈસા.
ના પછી નહીં, હાલ જ નક્કી થાય.
હરીજી તમે મારી વાત સાંભળો.
બારમાની હાલ ચિંતા ના કરો તમે.
હા
ના ચિંતા કરવી છે, ચમ ના કરું લ્યા?
પણ એ વધારાની ચો ચિંતા કરવાના આવે છે યાર.
અરે ચિંતા કરવી પડે લ્યા, એક રૂપિયો તમે નહીં હાલતા, કોઈ દાડો ટેકો કર્યો છે?
હા એમ નહીં, હાલ તમે બાની વાત જવા દો, મારા ઘરની વાત કરો.
એ એટલે મારી વાત સાંભળો, તમારા ઘરના પોટલા કાઢવાનું તો કીધું.
હા
કાઢવાના નહીં, ઘર કરી આલવાનું છે કાયદેસર.
હા, તે કરી આલ છે. અને અમાર જેવું છે ને એવું જ ઘર કરી આલ છે, કોઈ હાઈ ફાઈ નહીં કરી આલ.
હા એવું જ કીધું છે મેં, નહીં હવેલી કીધી લે, નહીં બંગલો કીધો તમન.
સારું.
અને બાના બારમાની ચિંતા ના કરો, એવું હશે તો શીસડી કડી કરી દે, વધારે ખર્ચો કોઈ કરવો નહીં.
એટલે આમ તો વાત સાચી છે બા, તમે મરી જાઓ એટલે શીશડીને કળી કરશે, રાજી છો ને તમે?
હું તો ચો જોવા ઉભો રહેવાનો છું બટી. હા
મારી વાત સાંભળો બા, આપણે છે ને કોઈને જમાડવા નહીં, તમે કના એ જમવા જો છો?
હા,
તાણી
કોઈ નહીં એને.
હા, એટલે હરીજી,
હા હા, શું?
બા હવે તઈ બધા શાંતિ રાખો, બાને હું વાત કરું, તમારું નહીં વાપરે એર્યા.
હરીજી સમજાવો સમજાવો, હાથ પકડજો.
બા બા હા બા,
બા
એ તો નહીં ગયા આપણે જાય.
વાપરો મારી વાત.
તમે વાત કરો.
અમે નક્કી કર્યું છે કે જે વીઘો છે ને એનો વેચી મારા, બરાબર?
હમ
પાંચ લાખ રૂપિયા ખેગારજીના ઘર માટે ગાઢ અને પાંચ લાખ રૂપિયા તમારા બારમા માટે, અને બાકી વધ્યા નેવું લાખ રૂપિયા એનો અમે ભાગ પાડી લે, બરાબર?
બરોબર છે.
કમ્પ્લીટ?
અરે પાંચ લાખ નું બારમું ના કરાય એટલું બધું.
અલ્યા પણ શાંતિ રાખો કે બાપ બાપ થા થાહે આખું ગામ જમાડવું છે મારતો હવે.
અરે થાહે થાહે.
કિંમત તો આજે
હા હા બા,
હવે
એવી ને એવી છે લ્યા.
હરીજી, તમે હમણાં આવતા રહો આપણે ચારે ભાઈ.
હા, એટલે બા તમે કરો આરામ અને હેડો આપણે બધા કાગળિયા તૈયાર કરીને આવો.
હા હા
હાવ હાવ,
હેડો,
બા,
હું ગરાક લઈ આલું તમને હારામ હારો.
કશો વાંધો નહીં,
ચિંતા ના કરતા હો, ચિંતા ના કરતા.
હારું
હેડો.
તારી હવે મારે કોક કરવું પડશે, મફાને કેવું પડશે ને કે મારો હંગરેલો વિઘોરા વેચી મારશે. હા મફા, એ મફા,
હા હા હા, જાગું છું જાગું છું જાગું છું.
ઉઠ ભાઈ,
આવો આવો ફૂમતા કાકા આવો.
ઉઠ ભાઈ ઉઠ, વખો વધી ગયો છે.
હવે શને તમારા વખો વધી ગયો છે ને, હેડ હેડ શું કેમ કરો છો? અલ્યા પડતા થાઓ, હેજ વેજ મરી જાહો.
મરી જુ તો હારો, મરી જુ તો હારો, પણ મારા છોકરા મને હવે મારવા બેઠા છે, મારા દુશ્મન બન્યા છે.
હા, એટલે તમારા છોકરા તો તમારા દુશ્મન જ છે, જેમ કે આ ત્રણ તો છે ને એનામાં ત્રણ દોડાય નહીં. આ તો હરિભાઈ નું સારું થાજો, તમારી સેવા કરે છે.
એ રોજ દુશ્મન છે, એ રોજ દુશ્મન છે.
એ તમારો દુશ્મન નહીં, તમને હાચવે છે ને તમારી સેવા કરે છે, એના લીધે તમે ફરો છો. નકર આટલી ઘડી વહેલાય પટી ગયા હોત, પરલોક પહોંચી ગયા હોત.
એવું નહીં ભાઈ મફા, એ ચારે થઈને મારો વીઘો વેચવા બેઠા છે ભાઈ.
વીઘો વેસે છે?
હા તું કોક કર.
ચમ વીઘો વેસવો પડે છે એને?
હવે મેં એને ચારે જણાને કીધું કીધું તૈણાને મેં તમને મકાન બનાવી આલ્યું છે, હવે તમે તૈણે થઈને ખેગારને તમે ઘર કરી આલો.
હા હા, એ તો વ્યવહાર છે.
શું ખોટું કીધું?
હા, શું કીધું છે?
અરે એમાં હવે એને બધાને જમીન વેચવા કાઢી છે ભાઈ.
અલ્યા જમીન કે વેચાતી છે મૂર્ખો, તમે મજૂરી નહીં કરતા? મજૂરી કરતા જોર આવે છે? જમીન વેચવા નીકળ્યા છો
સમજાયું, પણ મારા દુશ્મનો માની એમ નથી, માની એમ નથી.
એટલે ચારે ચાર જમીન વેચવા તૈયાર જ થઈ ગયા છે.
ઓએ
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો, તમારી જમીન વેચાશે નહીં.
બસ એવું કર ભાઈ કોક.
અને એની આઈડિયા મારા પાસે છે, હું તમને કહું, હું કહું એટલું કરજો, તમારી જમીન આમ સહાડો નહીં આગો પાછો થાય.
શું એવું શું કરવાનું?
હા, હમણાં આવો તમે.
હા હા ભાઈ, મને આ બધી સમજણ ઓછી પડે છે એટલે હું તારે કન આવ્યો.
આ જે મેં આઈડિયા કીધી ને એની આઈડિયા તમે અપનાવજો,
હા, એ જ કર્યો ભાઈ, એ જ કર્યો.
પછી કે વેસો વાળું સાહડો ખબર પડે.
હા, હું એ જ કઉ છું ભાઈ, મારો હંગરેલો વીઘો તો હું કદી નહીં વેચવા દઉં.
હા, તમારો સાહડો એ નહીં વેચાય. અને હોભળો મારી વાત, ફર ફર જાદા ના કરો, પડતા થાવ તો હાથ પગ ભાજી રહ્યો.
હા, નહીં પડું.
અને હરિભાઈ સેવા તમારી જબર કરે છે, હરિભાઈ વગોવશો નહીં. હરિભાઈ હાચો હીરો છે અને આર્યાના પિત્તળના સિક્કા છે, કોઈ એનો વિશ્વાસ ના કરો રે.
અરે મારો દુશ્મન છે, મને મારવા બેઠો છે ભાઈ.
નહીં મારવા બેઠા એને તો તમને જીવાડ્યા જ છે. ઓયના હેણ હોત તો આટલી કડ તો વહેલા પટી ગયા હોત, જતા રહ્યા હોત ને ભૂલી ગયા હોત તમે કે ફૂમતો આખો હતા કે નતા.
ના ના, વાત જવા જો.
પાણી લાવો,
ના, નથી પીવું, શું કીધું?
હારું હાસવીન જો હો.
એ હારું હારું.
અલ્યા તારી આ એ વળી ખરા તાપનું ચો ભમે જાય છે, ઘેર ઊભું રહેતું નહીં. અરે રે રે, અલે ચોકણ ભમતું હેડી સી. હા
ચમ આવ્યો પિતા જમ? હે
ખરેખર તું તો મરવા પડ્યું પણ બોલતે તો ના જ આવડ્યું હો તન. હે બોલતે તો ના જ આવડ્યું.
હે, ચોથી આવડે ભાઈ, ચોથી આવડે. વખો વખો ને વખો.
અરે રે ખરેખર આખા ગોમને આ મોણો ભમાવતો તો અને અત્યારે ચાર છોકરે ભમે જાય છે. હે
હવે તો દુશ્મન થયા છે ભાઈ, દુશ્મન થયા છે. મારું કોઈ મારા પાસે રહેવા દે એમ નથી.
કેમ? હા
મારો વીઘો વેચવા કાઢ્યો છે ભાઈ.
આવો ને છોકરાને?
ઓએ
અલ્યા તારી તો તો જબર ઊંધું કર્યું હેજી વેજી.
હું ભાઈ વ્યવહારે વાત કરું છું કે મેં ત્રણ ભાઈઓને ઘર બનાવી આલ્યું અને ચારણ ભેળા કરીને કીધું કે તમે ત્રણ થઈને અને ખેગાને ઘર કરી આલો, શું ખોટું છે?
હા હા એ તો કરી આલવું પડે.
અત્યારે આમાં હવે લડીને હવે જમીન વેચવા કાઢી છે.
ઓહો હો હો, તો તો જબર ઊંધું કરવા બેઠા હતા ના રહ્યા.
શું કરવાનું ભાઈ?
હા
પણ નહીં વેચવા દેવું. હું મફા પાસે ગયો તો અચી મફે મને જબર કીધું છે, જબર શીખડાયું છે એમ.
હા એક વાત કહું, વેકવા દેખતા ની તારે કણ આડોટવું છે હવે.
હે, ચમ?
તાણી
એ તો હું આજે નહીં વેચવા દઉં ને કાલે નહીં વેચવા દઉં.
એટલે હંગાત લઈ જવાની છે
સાતીએ બોજીને જાયો, પણ આ દુશ્મનોને તો નિયાલું સાહડોય.
ખરેખર. એ અમુક છે ને સમય સંજોગ જોઈએ અને પછી આ પાછું વળી જવું જોવે. ઓવે હાલ ટાઈમે રોટલો આલી છે ને એ ઘણું સારું છે.
નથી નથી વળવું, નથી વળવું. એમ ને એમ જ તું રખડી પડ્યો. ના તને મોત મળ્યું કે ના તને સુખ મળ્યું? હે, કેવો હતો?
હાસુ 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 દોઢ વીઘો હતું ને એ વેચી ખાઈ ગયા.
અને તાણી પછી અને તું જો ડાયલોગ મારતો કે એક થાપ મેલ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાય, અને હવે ગોઠિયાનું પડીકું તારા ખુદના નસીબમાં નથી.
હવે એ તો કરેલા કરમ તો ભોગવવા પડી ને. હા
જો ભાઈ તે ઓછા ગોઠિયા ખવડાયા છે, જો મેં ઓછા ભમાયા છે લ્યા.
હા
આજે ના ગોઠું વાગા, આજે ના ગોઠું લ્યા. દુશ્મનને તો છે ને આજે ચકરીઓ ખવડાવું લ્યા, એટલું બળશે.
હવે કઈડું થયું લે, તારાથી ફોતરું ના પડે. બેસ ને સોનું મનું દશી થવાનું અત્યારે તાણી.
એ ભલે ગમે તે.
એમ નહીં, આખા ગોમને ગોઠિયા ખવારતા, અત્યારે ગોઠિયા નસીબમાં નહીં અમારે.
નહીં નહીં, પણ હું તો શું કહું છું વાગુ કે આ તને એસી પંચ્યાસી વર્ષ થયો, એની જગ્યાએ તું સાઠ વર્ષે મરી ગયો હોત ને તો મારે તો તારું દુઃખ ના જવું પડત ભાઈ. આ દશી થતો તો મટોત.
હવે તેરે નામ કા કુત્તા પાડું ડાબડી મુઠા મળકી તું, હું શું તો દશી થઉં છું તાણી. હું તો હજુ હરતો ફરતો છું, તું દશી થોય છે ચાર છોકરા વચ્ચે તાણી.
હું દશી નહીં થતો, મારા છોકરાને દશી કરું છું.
તાણી છોકરાને દશી કરે છે અને આખા કુટુંબને દશી કરે બેઠું બેઠું હોય કણ.
હા, નહીં હાલું.
મને તો બધી ખબર છે તારી, તું ઓછો નહીં હોય, પણ આ તો મારું ભાઈ બનશે ને એટલે મારે સાધુ ના કહેવાય, હું તો છોકરાને જ બોલું છું.
હે હે એ તો હવે કિંગ હતો ને કિંગ રહેવાનું.
ઓય અત્યારે તો કશું કિંગ નહીં તું.
અત્યારે કિંગ તો શું, પણ સિંગે નસીબમાં નહીં. શું કરવું મારે? હા,
એટલે રોય ને કે વાતે ને વાતે તાણી જિંદગીનું રોતડું ને રોતડું રહ્યું,
રોતો નહીં, ટેવ પડી ગઈ છે.
ટેવ પડી ગઈ છે.
જો ખાલી આ.
જોઈ જા તારે ફેલ દીકરા. બસ આખી જિંદગી આવી રીત બકાયા હોને છોકરાને, મરતો એ નહીં, ઓને શાના મોત આવે. હવે હું રોજ ભગવાનને કગરું છું કે ભગવાન આ ફૂમતાને ઉઠાઈ લે તું.
તાણી શું
અરે મરકી મરતું ચોક જઈને થાકી.
ચો જવું?
તાણી તું એ રખડી પડ્યો ને હું એ રખડી પડ્યો છું.
હેલે છોકરા ચો છે ફેલ?
ચોક જ્યાં છે ચારે એક થઈને ઓવે જમીનની વાત લઈને
હા, ઓહો, તમારું ભલું થાય તમારું. મારા ઓળખ્યા આમ ભેગા બેસતા નહીં, જમીનની વાત આવી એટલે ચારે ભેગા થઈ ગયા છે.
વેરી નાખું વેરી નાખું, ચારણ નોખા કરું લ્યા.
હા, તું તો અમે વેરવા તો ફરી જ રહ્યો છે તાણી.
મને જેડો હાલતો જાય આટલો
લઈ રે કે લઈ રે, જોર કાઢતો તો ને આટલી ઘણા
પણ નથી પૈ નથી લેવરાતો જેડો.
તાણી.
લે હા રાખતો હોય તણ પાણ તું એ
મારે તારી જેમ હજુ જરૂર નહીં પડી હોય, અને આ જરૂર પડશે એની ઉપરવાળાની દયા છે તાણી.
ખરું. હે જો જો જો, અરે રે ડોશી લઈ ગઈ, ગોદડું લઈ ગઈ, કોઈ હાલે એમ નથી.
હા, એ
હા હા
ઘેર હરી ના હોય ને તો જાજુ બોલવું નહીં હોય ને કે ગળું દબાઈ દે.
હે ચમ ધોકો સોડું.
હા, ઓવે ધોકો તમને હાલ ઉઠાઈ નતા કહેતા, ધોકો ઉઠાવતે ઉઠાવતે તો એ ગળચી દબાઈને જતા રહ્યા કે ડોહો તો જતા રહ્યા.
હા
ઓવે હા હા, જીભ આ કાબુમાં રાખવી તાણી.
શું કરું ભાઈ, હાચી વાત છે. હા શું હા શું સારું.
એટલે હું જઉં. હો,
હરીભાઈ, હા, ખરેખર આપણે નસીબ વાળા કેવરા લ્યા.
કેમ?
આ તાત્કાલિક બધું કોમ પટી ગયું એમ.
ઓવે
લ્યો આ કાગળિયો, અને તમને કીધું એટલું કરાવી દેજો, એટલે કાલે આપણે રૂપિયા વાળા.
હારું,
શું કીધું? ભૂલ ના થાય.
એ કીધું તું ને, અમે ભૂલ ના થાવી જોવો હો, ટેબલ કેશ.
અરે તમે કોઈ ચિંતા કરશો ને, એ બધી મારી જવાબદારી ભાઈ.
હા,
ખરા ખરા કળયુગના ફેલ દીકરા ખરા. તમારું ભલું થાય તમારું. કોઈ દાડો ભેગા ખાટલે બેસીને ચા નહીં પીતા, અને આ વીઘો વેચવાની વાત આવી એટલે કેવા ચારે ચાર ભેગા થયા છે.
તમને કેને કીધું?
તમારા બાએ કીધું મન.
વાપરતા હતા.
તું તો મોટો છે, તું તો સમજ લે. હા,
સમજો જ છું હું, સમજો જ છું. અમારે છે ને મારા બાને જીવતા જીવતા બધો ઓળ કરી દેવો છે, એટલે એનું બારમું કડન ધડા થાય.
તમાર બાનો ઓળ કરી દો, ના હોય તો ટૂંપો આલીન એટલે પાર આવે લ્યા. તાણી ખરેખર હરિયો ના હોત ને તો તમારો બા તો આપઘાત કરી મરી જોત લ્યા.
એવું નહીં, અમે બધા એટલું જ રાખે છો.
તું તો મોટો છે એટલો ખોટો છે ભૂબા. ઓવે તું તો તું તો બોલે ને કે હમણાં થાપાયો હમણાં તારા મનને નાના મુઠે.
અમે બધા હાસવત છો હો.
ઓવે તને તો બોલતા જ આવડતું નહીં લાલ શું
હાલો મય નાખો.
અરે વાઘુભા, મારી વાત સાંભળો, એવું નહીં, અમે છે ને ખર્ચામાં આવી ગયા છે, એટલે આ વીઘો વેચી અને બધા ઊંચાઈ આવી જાય અને અમારે ખેગારજીનું ઘર થઈ જાય અને મારા બાનું બારમું થઈ જાય.
તાણી. ખેગારનું ઘર તમે નહીં કરી કો?
હા, અને ખર્ચો જ લે તમે રકબી ભરે ચાય કોઈ પાતા નહીં, ક્યાં ખર્ચામાં આયા તમે?
અરે પણ હાલ રોકડા એટલે તમારે છે ને અમન ના શીખવાડાય. આર્યું ને આર્યું તમે તમારા છોકરાને શીખવાડ્યું હોત ને તો પેલી જમીન ના વેકોત.
એટલે અમારા છોકરા તો મૂર્ખા હતા એટલે તો તમને કશે કાર્યું પગલું ના ભરો.
હા પણ અમારે ભરવું પડશે, ચાલે એવું નહીં વાઘુભા.
હા,
અત્યારે રોતા હતા ને તમને હરાબ કાઢતા હતા. ઓય
એ તો ટેવ છે ઈવની.
એ ટેવ છે.
ટેવ નહીં ખેગર ભોગવશો. આ તો મેં કીધું મોનું હોય તો મોનો, ને કે મોહણમ જો તાણ બીજું શું તાણી તાણી.
અરે હું આ દશી થઈને મરશે, બીજું શું તાણી.
અમે તમે માર બાન બે ભાઈબંધ ખરા કે?
હા,
ઓય ઓય આમ ઉભા તારા તો એ પ્લાસ્ટિક ના જીવડા પડશે, તું તો દશી થાય લ્યા. હોય તું તો મોટો છે ને એટલો ખોટો છે
અરે બા તમે ઘેર જોશો, ઘેર જોશો મિલવા આવું
તાણી. મોહણમ જશે લે, તમે શું મિલવા આવતા હશો અમન?
મોહણમ જો ને તો તમારા વતીની હું મોનતા મોનું ભાઈ. તો એમ કરતા તમે બે જણા મોહણમ જાતા હોય તો.
પણ એક વાત કહું, એ તમારો બા છે, એને આખી જિંદગી છે ને ગામમાં જેને તેને ભમાયા છે અને હવે તમને ભમાવશે, ઓર રાખજો.
હા સારું જોડો.
બે એક જેવા છે.
વાપર્યું હરીભાઈ, ભૂલ ના થાય હો.
હા, હારું,
કાલે આપણે રૂપિયા વાળા.
એ હારું.
બા બા અરે પણ
ચોઈ ગયા પેલા ત્રણ મોહણ એમ ગયા.
ઘેર ગયા છે. બેહો.
શું કા ઉભો કર્યો? ટૂંપો હાલવો તો તાણી. હે, શું કરીને આયા ગો?
બધું કમ્પ્લીટ કરીને આયા છે.
એવું?
બા, ગરાકે મળી ગયો જમીનનો.
હે, ઓહો, હે,
કેટલામાં તૈયાર થયો ખબર છે? એક કરોડમાં.
અરે વાહ, તો તો હવે મારા દીકરાને હવે જલસા શીખતાણી.
તો તાણી ખરેખર ખેગાર તો મસ્ત ઘર બનાવી આલવું છે અને કળણ ધડે તમારું બારમું કરવું છે અને ચોખ્ખા જીના લાડવા ખવડાવવા છે આખા ગોમને. હા,
હા હા હા, શું
કોઈને ના કર્યું હોય ને એવું બારમું કરવું છે અમાર તો. અને તમે મરી જાઓ ને એટલે બા કોઈથી વરઘોડું કાઢવું છે.
ખરું.
હા, વરઘોડું કાઢીને તમને લઈ જવા છે અમારે હરિહર.
હા
હા, મોહણી એમ લઈ જાય ને ટીકડા ડીજે વગાડવું છે માર તો, અને ટેટા ફોડતો ફોડતો ઈ કરી દઉં હું.
હા, ના ના, ખરું ખરું ખરું.
એટલે આખું ગોમે જોડે કે હા, છોકરાને મારા વર્ષો એનો બા મરી ગયો તો એ અવસર કરી જોડ્યો.
ના ના, હાસુ.
એટલે બા ઓપડો લાવ, ઈ મેલ દો, જેડો મેલ દો.
હા હા,
એ લે, એ વયકણ તમારે સહી કરવાની છે.
લાવો.
એક સહી કરી દે વયકણ.
ઓહ, એવું
ઓવે, સહી કરી દેહો એટલે પૈસા આવી જાય આપણા ઘેર. એક હાથે પૈસા અને એક હાથે કાગળિયો.
બરાબર. સહી કરી ગયો તાણી તી
અરે ઊભું નહીં થાવું, દશી નહીં થાવું, ઊંચે ઊંચે સહી કરો તમે તાર. ચો હેડ્યા બોલપેન હું લાવું છું, ઉભા રહો. બા બા, શું છે પણ?
સહી કરાવી છે. મારો વધેલો વીઘો તારે વેચાવો છે, વેચાવો છે. હે
એટલે તન તમારે ચો સાથી બોધીને જાઓ છો વિઘો તાણી વેકવા જો કી.
એટલે વીઘો તો સાથી બોધીને નહીં તું, પણ આ કાગળ સાથે બોધીને હું અત્યારે જાયો.
બા
બરાબર, મારે નથી રહેવું, નથી રહેવું તારા જોડે.
બા, કાગળિયા લાવો, કાગળિયા કાગળિયા.
હું મારા પાસે આવ્યો તો હું કોક છોડીને અને કેસ કરો કે મને હેરાન કરે છે મારા છોકરા, અને મારો કેસ ચાલશે નહીં એટલો બટી તારો નહીં ચાલે.
બા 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 બા,
આવતો નહીં, આવતો નહીં
અલ્યા પણ ચોકડ જોશો એમ તો કહો,
મોહણિયા.
આટલું વહેલું જવું છે? બા બા બા, ચોકડ જોશો?
ચારે ચાર મરી જાઓ ને તોય હું સહી નહીં કરું, કાગળ નહીં આલું.
હા, મારું પાંચસો પાટણ. હા.